નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિક્ષકો માટે મોટા ખુશીના સમાચાર આવ્યા છે અને આ એવા શિક્ષકો માટે ખુશીના સમાચાર આવ્યા છે જે ભરતીની રાહ જોઈ રહ્યા હતા. તો તમામ ભરતીની રાહ જોવાવાળા મિત્રો માટે મોટા સમાચાર છે અને મોટા સમાચારમાં ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા જે ગુજરાતના મુખ્યમંત્રી છે, એમણે ટ્વીટ કરી છે, બધાને કહ્યું છે કે 7500 જેટલી શિક્ષકોની કાયમી ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને 3 મહિનામાં એ ભરતી કરાશે. આ જે ભરતી છે માધ્યમિક, પછી ઉચ્ચતર માધ્યમિક અને જે પ્રાથમિક શાળા અને ઉચ્ચ પ્રાથમિક શાળા છે તમામ જગ્યાએ ભરતી કરવાની છે. તો આ સમાચાર વિશે આપણે જોઈએ ક્યારે ભરતી આવે છે, કેટલી આવે છે. તો ગાંધીનગરમાં આજે મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડ, તો સરકારી અને ગ્રાન્ટેડ બંને 9થી 12માં કુલ 7500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તો ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે એટલે કે ભરતી નક્કી થઈ ગઈ છે. એની જાહેરાત પણ 3 મહિનામાં ભરતી પૂરી કરવાની છે, એટલે તમે સમજી શકો છો એની જાહેરાત થોડા દિવસમાં, એટલે કે 1-2 દિવસમાં આવે કાં તો અઠવાડિયામાં આવે. સાથે આ માટે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની કાયમી ભરતી કરાશે. તો કે જે ટાટ 1 અને ટાટ 2 પાસ છે એ જ ઉમેદવારોની કાયમી ભરતી કરાશે. કેવી ભરતી કરાશે? તો કે કાયમી ભરતી કરાશે. સાથે ટેટ 1 અને ટેટ 2 ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. ટેટ 1 ટેટ 2ના જે ભરતી થવાની છે એના વિશે પણ આપણે હમણાં વાત કરીએ છીએ. સાથે માધ્યમિકમાં એટલે કે ધોરણ 9 અને 10માં સરકારી શાળાઓમાં કુલ 500 જગ્યાઓ માટે ભરતી આવશે અને ગ્રાન્ટેડ શાળાઓ છે એટલે કે જેમાં સરકાર અડધી ગ્રાન્ટ આપે છે અને એવી જે શાળાઓ ચાલે છે ધોરણ 9 10ની, એમાં કુલ 3000 જગ્યાઓ માટે ભરતી કરાશે. એમ કુલ ધોરણ 9 અને 10 માટે કુલ 3500 જગ્યાઓ માટે ટાટ સેકન્ડરી પાસ થયેલા ઉમેદવારોની ભરતી કરાશે. આ ભરતી 3 મહિનામાં પૂરી કરવાની છે. સાથે જ્યારે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11 અને ધોરણ 12ની જે શાળાઓ છે એમાં સરકારી શાળાઓમાં કુલ 750 જગ્યાઓ માટે ભરતી કરવાની છે અને જે ગ્રાન્ટેડ છે, જેમાં એને ગુજરાતીમાં અનુદાનિત કહેવાય છે, સરકાર અડધી ગ્રાન્ટ આપે છે, એ શાળાઓમાં કુલ 3250 એટલે કે 3250 જગ્યાઓ માટે ભરતી કરવાની છે. આમ ધોરણ 11 અને 12 માટે કુલ 4000 ઉમેદવારોની ભરતી કરવાની છે. આમ ધોરણ 9થી 12માં કુલ 7500 જગ્યાઓ માટે ભરતી કરાશે. ધોરણ 9 10માં 3500 અને ધોરણ 11 12માં 4000 જગ્યાઓ માટે. તો આ જે ભરતીની તમે તત્પરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ઉમેદવારો માટે મોટા ખુશીના સમાચાર છે. હવે ટેટ 1 અને ટેટ 2ની આપણે વાત કરીએ તો એની ભરતી પણ ટેટ 1 અને ટેટ 2ની આપણે ઘણા સમયથી 2600ની જગ્યાઓને મંજૂરી મળી ગઈ છે. તો એ મંજૂરી જેટલી જગ્યાઓને મળી છે, 2750 જેવી જગ્યાઓ છે, એ જગ્યાઓ નક્કી જ છે, એમાં કોઈ ફેરફાર થવાનો નથી. પણ એ જે ભરતીની પ્રક્રિયા છે એમાં નવા નિયમો બની રહ્યા છે અને હું જ્યાં સુધી વિચારું છું ત્યાં એ નવા નિયમોમાં કદાચ નવી શિક્ષણ નીતિને અનુસરે તો એમાં ભરતી પ્રક્રિયા છે એમાં ઇન્ટરવ્યૂને ક્યાંક સામેલ કરી શકે છે અને એના લીધે એ ભરતી અટકી છે એવી ઋષિકેશ પટેલ આપણા જે મંત્રી છે એમણે જાહેરાત કરી છે. તો શિક્ષકોની ભરતીના જે સમાચાર છે એ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મોઢે બોલાયા છે અને એમણે નિર્ણય પણ કરી લીધો છે. તો ભરતી નક્કી થવાની છે, હવે નિશ્ચિંત રહેજો. તમારી આંદોલન જે તમે આના માટે લડ્યા છો એને બહુ સફળતા મળી છે અને થોડી ટેટ 1 અને ટેટ 2ની ભરતી છે થોડી લેટ થશે એવું લાગી રહ્યું છે. 15 કે 20 દિવસ જેવા લેટ થશે, વધારે તો ના કહી શકાય, કારણ કે એના જે નિયમો બનાવવાના છે, ઇન્ટરવ્યૂથી ભરતી કરવી, કઈ રીતે ભરતી કરવી, તો એના નિયમો અત્યારે બની રહ્યા છે. એની ઋષિકેશ પટેલે જાહેરાત કરી છે. તો જાહેરાત શું છે પણ આપણે જોઈ લઈએ. તો 3 માસની અંદર પ્રક્રિયા શરૂ થશે. તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની જે ભરતી છે એ 15એક દિવસમાં આવી જાય અને ભરતી જેમ બને એમ 3 માસની અંદર એની મોટા ભાગની પ્રક્રિયાઓ પૂરી થાય અને આવતા નવા સત્રે હાજર કરે એવી આપણે ધારણા રાખીએ છીએ. 3 માસની અંદર પ્રક્રિયા શરૂ થઈ જશે, એટલે કે ટૂંકમાં 15-20 દિવસમાં ભરતી આવે અને એનાથી વધારે લેટ કરે તો એકાદ મહિના માટે લેટ કરે, એનાથી વધારે ન કરે. સાથે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત છે કે પ્રાથમિક શિક્ષકોની ભરતીના નિયમો બની રહ્યા છે. તો આપણે જે ઇન્ટરવ્યૂની વાત કરી, નવી શિક્ષણ નીતિ 2020ની છે, એને ફોલો કરવાની છે અને ગુજરાત એને લાગુ કરી દીધી છે ઘણી જગ્યાએ, અમુક જગ્યાએ બાકી છે, ખાસ કરીને શિક્ષકોની ભરતીની જગ્યાએ. તો એમાં ચર્ચા વિચારણા ચાલી રહી છે, એના માટે ભરતીના નિયમો બની રહ્યા છે. નિયમો ફાઇનલ થયા બાદ ભરતી જાહેર કરવામાં આવશે. તો પહેલાં નિયમો આવશે અને પછી ભરતી આવશે. તો જે નિયમો આવે ત્યાંથી આપણને અંદાજ આવી જશે કે જે 2600ની આસપાસ જગ્યાઓ છે એનાથી વધારે જગ્યાઓ કેટલી થશે અને ભરતી જે કરવાની છે એ કઈ રીતે કરવાની છે. તો આજે હવે સમાચાર છે, આ એક સમાચાર નથી પણ એક સરકારનો નિર્ણય છે અને ખુદ મુખ્યમંત્રી આપણા જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે એમણે ટ્વિટર પર ટ્વીટ કરીને જાહેરાત કરી છે. તો તમે હવે તમારા માટે એક મોટી હૈયાધારણ છે અને આ જે ભરતી છે એ ચોક્કસ થશે અને એવી આશા રાખીએ કે પ્રાથમિક શાળાઓમાં જે 2600ની જગ્યાઓ છે એનાથી વધારે મોટી ભરતી થાય તો તમે જે રાહ જોઈ રહ્યા છો એને સફળતાપૂર્વક મોટો ફાયદો આપને થશે. તો આપણે આશા રાખીએ છીએ કે સારી એવી ભરતી થાય.
તો આ વીડિયો તમારા મિત્રો જોડે જરૂર શેર કરો. અને તમે જે આંદોલન કર્યું છે, ઘણા બધા શિક્ષકો જે ભાવિ શિક્ષકો છે એમણે એના માટે અટકાયત પણ વહોરી છે. એટલે આ તમે જે ભોગ આપ્યો છે એનું પરિણામ છે કે મુખ્યમંત્રીના કાન સુધી વાત પહોંચી છે અને એમણે તાજેતરમાં તાબડતોડ નિર્ણય લીધો છે કે અમે ભરતી કરવાની રાહમાં તો હતા, પણ હવે 3 મહિનાની અંદર અમે ભરતી પ્રક્રિયા છે એને ચાલુ કરી દઈશું ને ચાલુ કરવાથી લઈને ઝડપી પૂર્ણ થાય એવા અમે પ્રયત્ન કરશું. તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 7500ની જે જગ્યાઓ છે એમાં ભરતી પ્રક્રિયા નક્કી કરવાની વાત છે. અને ઋષિકેશ પટેલના કહ્યા પ્રમાણે પ્રાથમિક શાળાઓમાં પણ ભરતી કરવા માટે નિયમો બની રહ્યા છે. તો સૌપ્રથમ નિયમો આવશે અને ત્યારબાદ ભરતીની જાહેરાત આવશે. સાથે નાણાકીય મંજૂરી તો જગ્યાઓની મળી ગઈ છે, મહેકમ પણ અહીંથી મંગાવી લીધું છે, એના પણ આપણે તમને ન્યૂઝ આપ્યા છે. તો કેટલી જગ્યાઓ માટે ભરતી કરવી એ બધી પ્રક્રિયાઓ પૂરી થઈ ગઈ છે. હવે ભરતી કઈ રીતે કરવી એ જ મુદ્દો બાકી રહ્યો છે. તો બાકી બધી તૈયારી થઈ ગઈ છે અને કઈ રીતે ભરતી કરવી એટલું કામ બાકી છે. એ થઈ ગયા પછી એની ભરતી પણ ટૂંક સમયમાં આવશે. 20-25 દિવસથી લઈને સવા એક મહિના જેટલો ટાઈમ આપણે ધારણા રાખીએ કે ભરતી આવી જાય. તો Exam Saathi ચેનલને તમારા મિત્રો જોડે જરૂર શેર કરજો, લાઈક પણ કરતા રહેજો. લાઈક કરવામાં જરાય કંજુસાઈ ના કરતા. તમારા સાથે સમાચારો પરફેક્ટ આપને મળતા રહે કોઈ અફવા વગર, એના માટે Exam Saathi channel ગમે, આપને પસંદ પડે તો સબસ્ક્રાઈબ પણ કરજો. આપ સૌનો આભાર. Thank you very much.